6 વર્ષ પછી નાગ પંચમી પર રચાશે આ 2 શુભ યોગ, આ 5 રાશિઓની ચમકી જશે કિસ્મત. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, જય નાગદેવતા, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નાગ દેવતા, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. સનાતન ધર્મના લોકો માટે શ્રાવણ મહિનો ખૂબ જ વિશેષ છે. આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા સાથે ઉપવાસ પણ રાખવામાં આવે છે. આ ઉપરાંત આ સમયગાળામાં આવતા ઉપવાસ અને તહેવારોનું મહત્ત્વ પણ વધી જાય છે. વૈદિક કેલેન્ડર અનુસાર નાગપંચમીનો તહેવાર દર વર્ષ શુક્લ પક્ષની પંચમી તિથિએ ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ મહિનામાં નાગપંચમીનો તહેવાર 9 ઓગસ્ટ 2024ના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવ અને નાગદેવતાની પૂજા વિધિપૂર્વક કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે યોગ્ય રીતે ભગવાનની પૂજા કરવાથી પરિવારમાં શાંતિ અને ધનની પ્રાપ્તિ થાય છે. તેની સાથે કાલ સર્પ દોષમાંથી પણ મુક્તિ મળે છે. જો કે આ વખતે નાગપંચમીનો તહેવાર ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે 2 શુભ યોગ બની રહ્યા છે. લગભગ 6 વર્ષ પછી 9મી ઓગસ્ટ એટલે કે નાગપંચમીના દિવસે સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગનો મહાન સંયોગ છે.
ચાલો જાણીએ કે નાગ પંચમી પર બનેલા આ 2 શુભ યોગોથી 5 રાશિના કયા લોકોને લાભ થશે અને તેમના જીવનમાં કેવા સકારાત્મક પરિવર્તન આવશે. 1. મેષ રાશિ. જુલાઈ મહિનામાં મેષ રાશિના જાતકોની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત રહેશે, જેના કારણે દરેક કામમાં ભાગ્ય તેમની પડખે રહેશે. વેપારીને કોઈ રોગમાંથી રાહત મળી શકે છે. જે લોકો છેલ્લા કેટલાય સમયથી કોઈ પ્રોજેક્ટ પર મહેનત કરી રહ્યા છે, તેમને હવે તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. 2. કુંભ રાશિ. ધંધામાં વધારો થવાથી નફો પણ બમણો થશે. નોકરી કરતા લોકોને વિદેશી કંપનીમાં કામ કરવાની ઓફર મળી શકે છે. જે લોકોનો જમીન સંબંધિત કેસ કોર્ટમાં પેન્ડિંગ છે, તેમને આ અઠવાડિયે સારા સમાચાર મળી શકે છે. આ અઠવાડિયે શારીરિક કમાણી થવાને કારણે દુકાનદારોને પણ દેવાથી મુક્તિ મળશે. 3. સિંહ રાશિ. નોકરી કરતા લોકોને મોટી કંપનીમાં નોકરી મળી શકે છે, જેનાથી તેમનો માનસિક તણાવ ઓછો થશે. આ ઉપરાંત સ્વાસ્થ્યમાં પણ ધીમે ધીમે સુધારો થશે. બિઝનેસમેનને કોર્ટ સંબંધિત બાબતોમાં સફળતા મળશે. દુકાનદારોની મહેનત ફળ આપશે. આ અઠવાડિયે આવકમાં વધારો થવાની સંભાવના છે. 4. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે આ સમય સારો છે. તેથી આ સમય દરમિયાન કરેલા મોટાભાગના કાર્યો સફળ થશે. જે લોકો રમતગમત અથવા મનોરંજનના ક્ષેત્રે સાથે જોડાયેલા છે, તેઓ કોઈ અનુભવી વ્યક્તિને મળી શકે છે, જે તમને તમારી કારકિર્દીમાં આગળ વધવામાં મદદ કરશે. પરિણીત લોકો માટે પણ આ સપ્તાહ સારું રહેશે. 5. મીન રાશિ. ઓફિસમાં અધિકારીઓના સહયોગને કારણે તમે નિર્ધારિત સમયમાં કામ પૂર્ણ કરી શકશો, જેના કારણે તમારા બોસ તમારાથી ખૂબ ખુશ રહેશે. સરકારી નોકરી કરતા લોકોને વિરોધીઓથી પરેશાન થઈ શકે છે, પરંતુ જો તમે તમારું કામ લગનથી કરશો તો તેમની તમામ વ્યવહારચના બિન અસરકારક બની જશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય નાગદેવતા, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી નાગ દેવતા અને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય નાગદેવતા, હર હર મહાદેવ.